મુખ્યમંત્રી bhupendra patel અવારનવાર આપણને કોઈ પણ જાહેર કાર્યક્રમની અંદર જે અધિકારીઓ છે, એમના નેતાઓ છે કે પછી લોકો છે, એમને ટકોર કરતા આપણે એમને સાંભળ્યા હોય છે. હરેક વખતે જ્યારે ક્યારેક બોલવાની શરૂઆત કરતા હોય છે ત્યારે આપણે એમની જે મૃદુ અને જે મક્કમ જે શૈલીની અંદર તે ઘણા લોકોને ટકોર પણ કરતા હોય છે. આવી એક ટકોર એમણે લોકોને કરી છે. સુરતની અંદર એક કાર્યક્રમ હતો, વિકાસના ખાતમુહૂર્ત થઈ રહ્યા હતા અને એ જ સમયે દાદાએ એવું કહ્યું કે અમે આટલા કરોડ રૂપિયા આપીએ છીએ, પણ હવે લોકોને એવું લાગે છે કે આ તો બહુ ઓછા છે, કારણ કે લોકોને હવે એક મોટો આંકડો સાંભળવાની આદત પડી ગઈ છે. તમે નાના એટલે કે એક કરોડ, બે કરોડ, પચાસ કરોડ, સો કરોડનું જો કોઈ જગ્યા પર વિકાસના કામ કરો તો લોકોને એવું લાગે છે ઓહો આટલું જ કર્યું છે. આ સાથે જ એમણે એ ભ્રષ્ટ જે નેતાઓ છે, અધિકારીઓ છે તેમને પણ ટકોર કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર એવું કહેવાય છે કે મૃદુ અને મક્કમ દાદા જ્યારે બોલે છે ત્યારે એમનું નિવેદન સૂચક હોય છે અને આ વખતે પણ એમણે એક નિવેદન આપ્યું છે કે જ્યારે તેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે જે surat મહાનગરપાલિકા અને sudaના અંદાજે છસો કરોડથી વધુના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો જે આ કાર્યક્રમ હતો, surat મહાનગરપાલિકા અને sudaના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રીએ સંબોધનની શરૂઆત કરી એટલે આમ તેઓ એક હળવાશના મૂડમાં હતા. સૌથી પહેલા તો એમણે ગણાવ્યા કે કઈ કઈ જગ્યા પર કેટલા કરોડ વપરાયા છે અને એ પછી એમની સાથે મંચ ઉપર જેટલા પણ નેતાઓ હતા, અધિકારીઓ હતા, એમના નામ પણ લીધા. થોડી વાર પછી દાદા એવું પણ કહ્યું કે કેમ તમે બધા એકદમ સુનમૂન થઈ ગયા, કેમ તમને એવું લાગ્યું કે આ ઓછા છે, તમને આંકડો નાનો લાગે છે, કારણ કે હવે તમને બધાને મોટો આંકડો સાંભળવાની આદત પડી ગઈ છે. આ સાથે તેઓ એવું પણ બોલ્યા કે કેમ બધા શાંત થઈ ગયા, હવે લોકોને લાગે છે કે આ નાનું ગામ છે, સો કરોડ રૂપિયા હવે નાના થઈ ગયા છે. અને સાથે સાથે તેમણે ભૂતકાળને પણ યાદ કરે અને એક રમૂજમાં એવું પણ ઉમેર્યું કે એક સમય એવો હતો કે જ્યારે એક લાખનું કામ કોઈને લઈને જવું હોય તો તેમને વિચારવું પડતું હતું, પરંતુ આજે વિકાસનો સ્તર એટલો ઊંચો થઈ ગયો છે કે એક કરોડનું કામ પણ સામાન્ય વ્યક્તિ છે એ પોતાની સોસાયટીના માધ્યમથી કોર્પોરેટર પાસે જઈને આરામથી કરાવી શકે છે. મુખ્યમંત્રીએ સુરતીઓને વિકાસની આ ભવ્યતાને સ્વીકારવા માટે પણ ટકોર કરી. આ સાથે જ એમણે એ પણ કહ્યું કે જ્યારે જ્યારે વિકાસ શબ્દનો જ્યારે પ્રયોગ કરવામાં આવતો હતો ત્યારે એવું કહેવામાં આવતું હતું કે વિકાસ શબ્દ બોલવામાં ઘણા લોકોને તકલીફ પડતી હતી અને તે માટે શું કર્યું તે બોલવામાં પણ મર્યાદાઓ આવતી હતી. ચૂંટણી વખતે કેવા વાતાવરણ સર્જાય તે સૌ કોઈ જાણે છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં વિકાસની રાજનીતિ પર ભાર મૂક્યો છે. હવે દરેક રાજ્યમાં ઇલેક્શન વિકાસના મુદ્દે જ લડાઈ છે. પીએમ મોદીના નેતૃત્વમાં જનતા હવે કામના આધારે મૂલ્યાંકન કરતી થઈ ગઈ છે અને આ બધાની વચ્ચે surat છે તે એમનું સૌથી મોટું ઉદાહરણ છે. સૌથી પહેલા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સાંભળીએ કે તેમણે જે તમામ ત્યાં આગળ લોકો બેઠા હતા, જે અધિકારીઓ બેઠા હતા, નેતાઓ બેઠા હતા, તેમને શું ટકોર કરી છે.
Ring development corporation limited ના રૂપિયા બસો એકતાલીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના પ્રકલ્પો તથા surat મહાનગરપાલિકા અને surat શહેરી વિકાસ સત્તામંડળના કુલ ત્રણસો ને અઠ્ઠાવન પોઈન્ટ એક્યાસી કરોડના પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એસએમસી વોટ્સઅપ ચેટબોટ થકી ઓનલાઈન પેમેન્ટની સુવિધાનું લોન્ચિંગ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી jitu vaghani, surat મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સાંસદ શ્રી mukesh dalal, મારા સાથી ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, શ્રી પૂર્ણેશભાઈ મોદી, શ્રી કાંતિભાઈ બલ્લર, શ્રીમતી સંગીતાબેન પાટીલ, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી ઈશ્વરભાઈ પરમાર, surat મહાનગરપાલિકાના deputy mayor doctor Narendrabhai Patil, standing chairman Shri Rajanbhai Patel, દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, surat મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, કલેક્ટર શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ એકદમ શાંત થઈ ગયા છે? એટલે આ તો હવે એવું લાગે છે બધાને કે ભાઈ આ તો નાનું કામ છે એમ. ત્રણસો ને કેટલા અઠ્ઠાવન કરોડનું છે ને ટોટલ છસો કરોડ રૂપિયાનું, એટલે છસો કરોડ રૂપિયા નાના થઈ ગયા અત્યારે, એવું છે. પણ માન્ય વડાપ્રધાન શ્રીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને એ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું એ પહેલાની તમે આ surat મહાનગરપાલિકાની સાથે બધી મહાનગરપાલિકાઓ, કોઈ પણ મહાનગરપાલિકામાં તમે દસ લાખ રૂપિયાનું કામ લઈને શું, હું કહું છું કે લાખ રૂપિયાનું કામ લઈને જ નહીં જતા હોય. અહીંયા બેઠેલા કોઈને અનુભવ હોય તો કહી શકે કે ભાઈ હા, ખરેખર લાખ રૂપિયા માટે તમારે એટલી બધી તકલીફ પડતી હતી કે લાખ રૂપિયાનું કામ લઈને જવું કે ના જવું. આજે એક કરોડનું કામ સામાન્ય નાગરિક સોસાયટી થકી કોર્પોરેટર જોડે આરામથી જઈ શકે છે. આ વિઝનરી નેતૃત્વનું આપણને પોતાને સામે, આપણી સામે જોઈ શકાય કે આ વિઝનરી નેતૃત્વનો કેટલો મોટો લાભ આપણને બધાને મળી રહ્યો છે.
વિકાસ અને વિકાસની રાજનીતિ, વિકાસ શબ્દ બોલવા માટેની તકલીફ હતી કે વિકાસ શબ્દ કેવી રીતે બોલવો, શું કર્યું વિકાસમાં, ઇલેક્શનો બધા આવતા તો ક્યારે શું વાતાવરણ સર્જાતું હતું એ આપણને બધાને ખબર છે. હવે આજે તમે જુઓ, એ માન્ય વડાપ્રધાન શ્રીના વિકાસની રાજનીતિના કારણે દરેકે દરેક રાજ્યોમાં હવે ઇલેક્શન વખતે વિકાસની રાજનીતિ ઉપર ભાર મુકાય છે. વિકાસ શું થયો, ક્યાં ક્યાં થયો, ક્યાં ક્યાં આપણે ઉપયોગી થયું, બધાનું લોકોનું ધ્યાન હોય છે. અને એટલે જ બિહારમાં તમે જુઓ તો જે રિઝલ્ટ મળ્યું છે એ માન્ય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ ઉપર પૂરેપૂરો ભરોસા સાથેનું રિઝલ્ટ છે.
આ જ કાર્યક્રમની અંદર દાદાએ એ ભ્રષ્ટ અધિકારીઓને પણ ટકોર કરી છે, કારણ કે વાત અહીંયા ચાલી હતી ડિજિટલ ઇન્ડિયા છે તે મુદ્દે, અને દાદા બોલતા હતા અને એમણે કહી દીધું છે કે ભ્રષ્ટાચાર ઉપર એમણે આડકતરી રીતે જવાબ આપ્યો કે કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન છે, તમે એટલો જ ટેક્સ લેવાનો છે કે જે કોર્પોરેશનનો હોય, આપણે ટેક્સ સિવાય બીજું કંઈ જ નથી જોતું. એટલે જ્યારે વાત ચાલતી હતી કે લોકો પાસેથી ટેક્સ લેવાનો છે, તો લોકોએ હવે તમને રૂબરૂ આવીને પૈસા નથી આપવા પડતા, ટેક્સ નથી ભરવો પડતો, ઓનલાઈન ડિજિટલના માધ્યમથી ટેક્સ ભરી દે છે. એટલે દાદાએ ત્યાં પણ ટકોર કરી છે, એ પણ સાંભળીએ.
આ ડિજિટલ ઇન્ડિયામાં કેવી રીતે આગળ વધાશે તમે જુઓ, આજે નાના રેંકડીવાળા ડિજિટલ પેમેન્ટ તમારી આમે મૂકી દે છે કે આની પર કરી દો પેમેન્ટ, આરામથી લે છે. કોર્પોરેશને આજે ખૂબ ખૂબ અભિનંદન કે ભાઈ કોઈને પૈસા એકલો ટેક્સ જ લેવાના કે કોર્પોરેશનનું કોઈ પણ, હા, નહીતર કે આપણે ટેક્સ સિવાય બીજું નહીં પાછું એને. કોર્પોરેશનમાં જે પણ તમારે પૈસા ભરવાના આવે એ ઘેર બેઠા તમે ભરી શકો એ રીતની વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા ઊભી કરવા બદલ surat મહાનગરપાલિકાને ખૂબ અભિનંદન.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને દાદાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.